jamnagar ખાતે જન્માષ્ટમી ના પાવન પર્વ પર હંમેશા શ્રાવણી મેળાનું આયોજન થતું હોય છે. આજે સાતમના દિવસે અને વિશેષ કરી અને આપણું રાષ્ટ્રીય મહાપર્વ એવા 15મી ઓગસ્ટે આજે મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે આપ સૌના માધ્યમથી પહેલાં તો આપ સૌના દર્શકોને હું આજે આપણા સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આ મેળાની રાહ આપણે સૌ જાણીએ છીએ મુજબ jamnagar શહેર, jamnagar જિલ્લો અને આજુબાજુના બધા જિલ્લાના નાગરિકો મેળાની રાહ જોતા હોય છે. હજી મેળાની શરૂઆત થઈ ત્યાં જ jamnagar જિલ્લાના દૂર દૂરના ગામથી, પોરબંદરથી, દ્વારકા જિલ્લામાંથી નાગરિકો અહીંયા મેળો માણવા માટે ઉપસ્થિત છે. નાના બાળકો સાથે, પરિવારો સાથે ખૂબ મોટી સંખ્યામાં, ત્યાંના દિવસનો સમય છે છતાંય લોકો અહીં ઉપસ્થિત છે. તો આ મેળાની રાહ બધા જ નાગરિકો જોતા હોય છે, ત્યારે jamnagar મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખૂબ મહેનત કરી અલગ અલગ સ્થળોએ પહેલાં ચકાસવામાં આવ્યા હતા. પણ જેમ અગાઉ કમિશનરશ્રી હોય અથવા પદાધિકારીઓ હોય, એમના દ્વારા સતત બધી વાત મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચાડવામાં આવી હતી. પણ એક મહત્વ એ હતું કે લોકમેળાનું આયોજન થાય, કારણ કે લોકો માટે શ્રાવણી મેળો અને વિશેષ કરીને પરિવારો અને બાળકો માટે તો મેળો કરવો એ એક જીવનનો પોતાનો અનુભવ હોય છે, આખા જીવનનું એક સંભારણું હોય છે. આજે પણ આપણે જે મેળા કર્યા છે એની ચર્ચાઓ આપણે જ્યારે આપણી સહેલીઓને મળીએ, મિત્રોને મળીએ, કઝિન્સને મળીએ, ત્યારે આપણે એ મેળાનો ઉલ્લેખ કરી અને ચર્ચા કરતા હોય છે. તો મેળાનું એક અલગ મહત્વ દરેક નાગરિકના જીવનમાં હોય છે અને મને લાગે છે કે દરેક બાળકોએ આ મેળાની મજા ચોક્કસ માણવી જોઈએ, એનો અનુભવ લેવો જોઈએ. આપણી એક સાંસ્કૃતિક ધરોહર છે, જે મને એવું લાગે છે કે માત્ર રાઇડ્સ અને રોમાંચ કરતાંય વધારે આપણને ઘણું બધું શીખડાવે છે, આપણી પરંપરા વિશે પણ માહિતી આપે છે. ત્યારે jamnagar મ્યુનિસિપલ કોર્પોરેશને ખૂબ મહેનતથી ઘણી બધી વચ્ચે વચ્ચે અવરોધો પણ આવ્યા, એ બધા અવરોધોને પાર કરી અને માત્ર લોકોને લોકમેળાની આ સુવિધા આપવી, જેની રાહ નાગરિકો જોતા હતા એ સુવિધા આપવી, એ ઉદ્દેશ્યથી આ આખું આયોજન કર્યું છે. ત્યારે હું કોર્પોરેશનની આખી ટીમ, એટલે મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, જે અત્યારના કૃષ્ણાબેન સોઢા અત્યારના ઇન્ચાર્જ મેયર પણ છે, commissioner Shri, standing chairman Shri, deputy mayor Shri, DCM Shri, સાંસ્કૃતિક સેલના અધ્યક્ષ શ્રી, બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અહીંયા ઉદ્ઘાટન પ્રસંગે મારી સાથે ભાઈ શ્રી ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી, સિનિયર જિલ્લાના ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, બધાની ઉપસ્થિતિમાં આ લોકમેળો નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. હું નાગરિકોને અપીલ કરું છું, jamnagar જિલ્લા શહેરના બધા નાગરિકોને અપીલ કરું છું કે તમે બધા આવો, મેળાની મજા તો ચોક્કસ માણો જ, પણ સાથે સાથે તમારી સેફટીનું સૌથી પહેલાં ધ્યાન રાખો. કોઈ પણ વધારે ભીડવાળો વિસ્તાર હોય ત્યાં કોઈ ધક્કામુક્કી કોઈ ના કરે એ વાતની તમે ચીવટ રાખો. બધાનો રાઇડ્સમાં વારો આવતો હોય છે, પણ થોડું જવાબદારીપૂર્વક દરેક નાગરિકે વહીવટી તંત્ર દ્વારા બધું જ આયોજન સિક્યોરિટીને, સેફટીને લઈને કરવામાં આવ્યું છે. મલ્ટિપલ એક્ઝિટ્સ પણ આપવામાં આવ્યા છે, પણ છતાંય આપણે પણ નાગરિક તરીકે આપ સૌ જવાબદારીપૂર્વક તમારી સેફટી, સુરક્ષાની ધ્યાન રાખો એવી વિશેષ એક વિનંતી કરું છું. સાથે આપણે કોઈ ગંદકી ના ફેલાવી, કચરો ના ફેલાવી, આપણે આ મેળાના આખા સ્થળને પોતે જ સ્વચ્છ રાખીએ કે કચરો ના ફેંકીએ, યોગ્ય જગ્યાએ ડસ્ટબિનમાં જ આપણે કચરો ફેંકીએ એવી પણ હું આપ સૌને વિનંતી કરું છું. અને મેં પહેલાં કીધું એમ, મેળાનું એક અલગ જ મહત્ત્વ આપણા જીવનમાં હોય છે. દરેક એજ ગ્રુપ, એ બાળક હોય કે વડીલ હોય, એને મેળો માણવાનો એક અલગ જ શોખ હોય છે, હરખ હોય છે, ઉત્સાહ હોય છે. મને તો અહીં ઘણા વડીલો મળ્યા, એ ઘણા બધા બાળકોને લઈને આવ્યા હતા અને મેં પૂછ્યું જ્યારે તો તરત એમને કીધું કે બેન, આ બાળકો તો બહારનું છે, અમારે આવવું જ હતું. એટલે મેળાનો એક ખુશી, હરખ, દરેક ઉત્સાહ દરેક નાગરિકને દરેક એજ ગ્રુપમાં હોય છે. તો આપ સૌ આ મેળાનો આનંદ માણો અને આપણે શ્રાવણી મેળાનો એક અલગ જ આપણી માટે સાંસ્કૃતિક રીતે, આધ્યાત્મિક રીતે, બધી રીતે એક અલગ જ અનુભવની દ્રષ્ટિથી આપણા માટે એક અલગ જ મહત્વ છે. તો એ મહત્વ આપ ખૂબ સુંદર રીતે આ જન્માષ્ટમીના પાવન પર્વે ઉજવો એવી જ આજે સાતમના આ પર્વે હું આપ સૌને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આપણે સૌ શિસ્ત જાળવીએ, સ્વચ્છતા જાળવીએ અને આપણી સુરક્ષા જાળવીએ. બાકી બધી વ્યવસ્થા આખી તંત્રએ, બધી જ વહીવટી તંત્રએ કરેલી છે. તો એ વ્યવસ્થાના ભાગરૂપ આપણે સૌ બનીએ એવી એક વિનંતી સાથે પુનઃ આપ સૌને હૃદયપૂર્વકની આજે 15મી ઓગસ્ટ અને જન્માષ્ટમીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે હું વિરમું છું. વંદે માતરમ, જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત.